કવિરાજ ભે ની હું કિંમત કઈ ભે કે આ ભગર ભગર ના દેવાય મને હોર વે નહીં ભગર વગર એ પણ જો ખરા જામ સાહેબ વાત હશે પણ મારે ક્યાં જામ સાહેબ ની બે ગામ લેવા આવું છે ચા પીવા તો આવીજો ખીર ખાવી હોય થાંજે આવીજો રોકાવો બાજરાના મઠા કઢી ગોરહની બધું ખવરાય છું ભગરની વાત કરો કે જોઈએ કિંમત માગી લ્યો પણ જામ સાહેબ ભગર લીધા વગર નહીં જાય કે તો જામ સાહેબ નહીં કહી દે ભગર નહીં મળે જામ સાહેબ પોતે ખબર રક્ષક ખાંભળીને આવ્યા કવિરાજ જય માતાજી જય માતાજી વગર ની હું કિંમત કે પણ દેવી નથી એની શું કિંમત હોય કે કવિરાજ ભગર લીધા વગર નહીં જાઉં ભગર મને ગમી ગઈ છે એક ગામ આપું છું બાકી ભગર આપી દો બસ તમારો આખું ખાડું થાય તો ગામ ન મળે કિંમતમાં જોઈ તો ન જ મળે એક ગામની વરહમાં એટલી બધી વખતે અત્યારની પાછા ટેક્સ આવતો કે આખું કાડું કરી દઈ જાય એક જ વર્ષ તો કવિરાજ એક કામ આપ્યું તો કે પણ મારે ભગર વગર હોરવે નહીં પછી હું બોલો લેવાની જો વૃત્તિ હોય તો ન લઈ લે એવી ભગરું બીજું આવે ને ભગરની ખડાયું નહીં હોય એમાં પણ નથી દેવી એટલે નથી દેવી બસ આ જ છે અમારું એટલે તોય અમે આમને આનંદ કરતા આવી એટલે કવિરાજ એક ગામ તો કે નથી બે ગામ કવિરાજ માગતા ફૂલો હું જામ સાહેબ છું પાંચ ગામ આપ્યા તેથી કવિએ કીધું તો સાંભળો મારી ભગર હું છે ઈ આમ કર્યો છોકરા કેવું લાગે એવડું આંચળ ના આવશે મારી ફગર ઉપમાન પીંગ લાંગ આવું દેવળ ના થયે